ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન મળેલી બાતમીના પગલે ઘોઘા ગામે કસ્તુરબા હોસ્ટેલ નજીકથી ઘોઘા રો.રો ફેરી તરફથી આવતા ટ્રકને અટકાવી તલાશી લેતા ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા રૂપિયા અગિયાર લાખ ચોવીસ હજાર છન્નુના મુદ્દામાલ સાથે શિહોરના ગુંદાળા ગામે રહેતા વિશાલ વિનુભાઈ શેખ અને કરદેજ ગામે રહેતા મહેશ બાલાભાઈ ખમલને ઝડપી લીધા હતા, જ્યારે મહારાષ્ટ્રમાં રહેતા વિષ્ણુભાઈ અને મહેશ ગાલાણીને ઝડપી લેવાના બાકી હોય, જેથી તમામ વિરુદ્ધમાં ઘોઘા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં.